નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો વલસાડના ધરમપુરમાં રાજ્ય સરકારની Chintan Shibir. મંત્રીઓએ આદિવાસી પરંપરાગત વાર્લી પેઇન્ટિંગ પર હાથ અજમાવ્યો. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ કર્યું વાર્લી પેઇન્ટિંગ. કૌશિકભાઈ વેકરિયા, રમણભાઈ સોલંકીએ કર્યું વાર્લી પેઇન્ટિંગ. કમલેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત પણ થયા સામેલ. આદિવાસી બહેનોની કળા દેશભરમાં ઉજાગર કરવાના પ્રયાસ.
ધરમપુર ખાતે Chintan Shibir યોજાઈ રહી છે અને રાજ્યના મંત્રીઓ જે છે તે ખાસ આદિવાસી વિસ્તારની અંદર જ્યારે Chintan Shibir થઈ રહી છે ત્યારે અહીંનું વાર્લી પેઇન્ટિંગ કઈ રીતના બનતું હોય છે તે વાર્લી પેઇન્ટિંગ પર પોતાનો હાથ અજમાવી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આ ઉપરાંત રાજ્યના મંત્રીઓ કૌશિકભાઈ છે, અન્ય મંત્રીઓ જે છે તે પણ આ પેઇન્ટિંગ કરી રહ્યા છે. અને ખાસ ખુશીનો દિવસ છે, ગઈકાલે ઉજવણી થઈ છે, કોમનવેલ્થ ગેમ ભારતને મળ્યું છે, ગુજરાતને મળ્યું છે. નાયબ મુખ્યમંત્રી ખુદ જે ડેલિગેશન છે તે સાથે પહોંચ્યા હતા. હર્ષભાઈ, પેન્ટિંગ પર હાથ અજમાવી રહ્યા છો, પરંતુ ખરો રંગ તો આપે 2 દિવસ પહેલા જે સમાચાર આવ્યા તેમાં આપ્યો કે કોમનવેલ્થ ભારતને મળ્યું. કેટલું ઐતિહાસિક અને કેટલો ખુશીનો આ દિવસને સમય છે?
હાલ તો મારા સાથી મંત્રીશ્રીઓ જોડે Chintan Shibir દરમિયાન આ એક એક્ટિવિટીનો અમે લોકો સૌ લોકો હમણાં ભાગ લીધો છે અને આપણી આદિવાસી વિસ્તારની આ ખૂબ મોટી સંસ્કૃતિ અને જે આર્ટ વારલી પેઇન્ટિંગ છે, એ વારલી પેઇન્ટિંગનું અહીંયા ખૂબ સરસ બહેનો દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમામ લોકો જો આપ સૌ લોકો હમણાં સૌ મંત્રીશ્રીઓ બી આ વારલી પેઇન્ટિંગમાં જોડાયા છે અને આનાથી આપણા આદિવાસી વિસ્તારની બહેનોની જે આ કલા છે એ વધુમાં વધુ કઈ રીતે દેશભરમાં ઉજાગર થાય એવો એક પ્રયાસ શ્રીમદ રાજચંદ્ર સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે અને આ અદ્ભુત પ્રયાસ એમના દ્વારા ચાલુ છે છેલ્લા અનેક વર્ષોથી અને મેં પોતે બી નજીકથી જોયું છે. આભાર.
કોમનવેલ્થ પર ખાસ તો મંત્રીઓ જે છે તે આ વાર્લી પેઇન્ટિંગ પર હાથ અજમાવી રહ્યા છે, પેઇન્ટિંગ કરી રહ્યા છે. કૌશિકભાઈ છે, કૌશિકભાઈ, અન્ય જે મંત્રીઓ છે તે પણ ખાસ Chintan Shibir, ચિંતન મનોમંથન થતું હોય છે, પરંતુ જ્યારે પણ હળવાશનો સમય મળે ત્યારે આ પણ એક કળા છે જેના પર આપ અત્યારે હાથ અજમાવી.
ખાસ કરીને જે રીતે અમારા નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને સમગ્ર મંત્રીમંડળની ટીમ સાથે જે પેઇન્ટિંગ વાળું છે, જે આપણી આ વિસ્તારની જે બહેનો દ્વારા જે પેઇન્ટિંગ માટેનું જે કામ કરવામાં આવે છે, એમને પ્રોત્સાહિત કરવા માટે તમામ મંત્રીમંડળના મિત્રો સાથે અત્યારે અમે આમાં હાથ અજમાવી રહ્યા છીએ. અને ખાસ કરીને સવિશેષ ચિંતન શિબિરની અંદર જે જે પણ વસ્તુ છે એમની સાથે બધા લોકો સાથે અલગ અલગ વસ્તુની અંદર પણ ભાગ લઈ રહ્યા છીએ. અને ખાસ કરીને હર્ષભાઈને મારે વિશેષ અભિનંદન આપવા પડે, સરકારને અભિનંદન આપવા પડે કે કોમનવેલ્થ ગેમ્સ માટે જે ભારત અને ગુજરાતની અંદર રમત રમાડવા માટે જે મંજૂરી મળી છે એ બદલ એમને વિશેષ વિશેષ અભિનંદન આપું છું.
સોલંકી સાહેબ, Chintan Shibir કઈ રીતની જઈ રહી છે? ખાસ રાજ્યના વિકાસના રોડમેપને લઈને ચિંતન મનોમંથન કરવામાં આવી રહ્યું છે.
આદરણીય ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ ની આગેવાનીમાં અમે સરકારના વિવિધ વિભાગોની અને વિશેષ કરીને આવનારા સમયમાં પ્રજાજનોને વધારે શું સુખાકારી આપી શકીએ એ દિશામાં અમે બધા મનોમંથન કરીને ગુજરાતને અને દેશને જે 2047માં વિકસિત ભારત બનાવવાના જે સપના છે એને સાકાર કરવાનો પાયો નાખી રહ્યા છે.
કમલેશભાઈ છે. કમલેશભાઈ, રાજ્યના વિકાસને લઈને અલગ અલગ વિષયો આજે ચર્ચાયા છે. Chintan Shibir કઈ પ્રકારનું ચિંતન થઈ રહ્યું છે? ખાસ ગુજરાતની લોકોની સુખાકારી માટે, લોકોના વિકાસ માટે મંત્રીઓ અને અધિકારીઓ બધા જ અહીં પહોંચ્યા.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે 2003થી ચિંતન શિબિરની શરૂઆત થઈ હતી. ચિંતન શિબિર દ્વારા અધિકારીઓ, પદાધિકારીઓ અને રાજ્યના મંત્રીમંડળના સર્વે મંત્રીઓ સાથે બેસીને ચિંતન કરે અને રોડમેપ તૈયાર કરે, ભવિષ્યમાં ગુજરાતને કઈ લઈ જવું છે. 2003થી આપણા આદરણીય પ્રધાનમંત્રીએ જે ચિંતન શિબિરની શરૂઆત કરી હતી, આજે 2025ની ચિંતન શિબિર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ગુજરાત સરકારના માનનીય ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબની પ્રેરણાથી આ યોજાઈ રહી છે. તો આપણે જોઈ રહ્યા છે કે 2003થી 2025 ગુજરાતનો જે રોડમેપ ચિંતન શિબિરમાં નક્કી થયો એ રીતે ગુજરાત આગળ વધ્યું જ છે, ડેવલપ થઈ રહ્યું છે ને એનું પરિણામ પ્રજાને મળેલું જ છે અને મળતું રહેવાનું છે. આ ચિંતન શિબિરની ફલશ્રુતિ જે રહેવાની છે કે ચિંતન કરી અને પ્રજાની સુખાકારીમાં હજુ પણ વધારો થાય, ગુજરાત હજુ પણ વધારે ડેવલપ થાય એ જ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જયરામભાઈ, આ પેન્ટિંગ તો આપને આવડતી હશે, ફાવતી હશે?
અત્યારે અહીંયા જ્યારે બહેનો દ્વારા કામકાજ કરવામાં આવતું હતું ત્યારે અમને પણ ઈચ્છા થઈ કે અમે પણ આ કામકાજ કરીએ. એટલે આ જે કામ છે એ કોઈ પણ માણસ વગર કદાચ મારા હિસાબે કલાક બે કલાકમાં પણ શીખીને આ વારલી પેન્ટિંગ કરીને માણસ રોજગારી પણ મેળવી શકે. અને વારલી પેન્ટિંગની જ્યારે વાત કરીએ ત્યારે આ એકદમ આ વલસાડ જિલ્લાનું વારલી પેન્ટિંગ, અને સરકારે આ પેન્ટિંગને ખૂબ મહત્વ આપીને લોકોને રોજગારી મળે એના માટે પ્રયાસો કરીને સરકારી ઓફિસોમાં, પ્રવાસન સ્થળો હશે, ધાર્મિક સ્થળો, તમામ જગ્યાએ વારલી પેન્ટિંગનું આજકાલ આપણને ચલચિત્ર જોવા મળે છે. અને ખાસ કરીને ગુજરાત સરકારે આ વર્ષના બજેટની જે બુક આવે છે એમાં પણ આ ચલચિત્ર મૂકવામાં આવ્યું છે.
એટલે આ જે વિસ્તાર છે એમાં આ વારલી પેઇન્ટિંગ કરવામાં કોઈ મોટા મશીનની કે કોઈ પ્રિન્ટિંગ પ્રેસની પણ જરૂર નથી પડતી. કોઈ પણ માણસ આ કામકાજ કરી શકે. એટલે એનાથી આપણે જે સ્વદેશીની વાત, આપણી જે આગામી દિવસમાં સ્વદેશી અને એમાં ખાસ કરીને આત્મનિર્ભર ભારતની જે વાત કરીએ, એ અહીંયા આપણને દેખાઈ રહ્યું છે વારલી પેઇન્ટિંગ.
તો તમામ મંત્રીઓ જે છે તે અત્યારે હાલ અહીં વારલી પેઇન્ટિંગ પર પોતાનો હાથ અજમાવી રહ્યા છે. ચિંતન શિબિરનો આજનો આ બીજો દિવસ છે અને ચિંતન શિબિરના બીજા દિવસે તમામ મંત્રીઓ રાજ્યના વિકાસને લઈને, રાજ્યના અલગ અલગ વિષયોને લઈને ચિંતન મનોમંથન કરી રહ્યા છે. તે દરમિયાન જ્યારે અહીં સમય બચ્યો છે ત્યારે આ વિસ્તારનું જે પરંપરાગત ચિત્ર વારલી પેઇન્ટિંગ જે છે તેના પર પણ પોતાનો હાથ અજમાવીને વારલી પેઇન્ટિંગ જે છે તે પણ મંત્રીઓ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, Gujarat First, ધરમપુર.